VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા મુલતવી રાખવા અગાઉથી જ જાણ હતી, છતાં નગરપાલિકાની ગંભીર બેદરકારીને કારણે 250 લોકોનું ભોજન વેડફાયું હતું. VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા મુલતવી રહેતા કેટરિંગ સંચાલકને જાણ કરાઈ ન હતી. પહેલેથી નક્કી હતું કે આજની સભા મુલતવી રહેનાર છે, આમ છતાં તેની જાણ કેટરિંગને કેમ ન કરવામાં આવી તે એક મોટો પ્રશ્ન છે. તમામ રસોઈ તૈયાર થઈ ગઈ, કાઉન્ટર પણ લાગી ગયા અને તમામ પીરસવાનો સ્ટાફ પણ સ્ટેન્ડ બાય હતો. કેટરર્સ ભોજન શરૂ કરવાની પ્રતીક્ષા માટે તેઓ પ્રતીક્ષા કરી રહ્યા હતા, જ્યાં ભોજન તો શરૂ ન થયું પરંતુ ભોજન સમારંભ રદ કરવાનો આદેશ મળ્યો હતો. પરિણામે તમામ તૈયાર રસોઈ ટેમ્પોમાં ભરી પરત મોકલી પડી હતી અને કેટરિંગનો સ્ટાફ પણ રવાના થઈ ગયો હતો. આ અંગે ઇજાદાર કહે છે કે તેમને અગાઉથી જ જાણ ન હતી. હવે આ તૈયાર રસોઈ ડોનેટ કરવામાં આવશે. એક તરફ તૈયાર થયેલી રસોઈ પરત જઈ રહી હતી તો બીજી તરફ મહિલા કાઉન્સિલરોના ટોળા ભોજનને લઈને અસમંજસની સ્થિતિમાં જોવા મળ્યા હતા. મેયર પિંકીબેન સોનીને રસોઈના બગાડ અંગે પૂછતા તેઓએ કહ્યું કે કેટરિંગ રદ કર્યું તેની તેમને જાણ જ ન હતી. ઉલ્લેખનીય છે કે રસોઈ તૈયાર થઈ ગયા બાદ અચાનક સમારંભ રદ થતાં 250થી 300 લોકોનું ભોજન વેડફાઈ ગયું હતું.
250 માણસ એ તો કોઈ ડોનેટ કરીશું. હા, એટલે જેટલી જરૂરિયાતની વસ્તુ છે તે રહેવા દઈશું, બાકીની બધી પાછી. એટલે અમે અહીંયા આ ટીમ આવી ગઈ હતી પછી ખબર પડી. જે બે ત્રણ વસ્તુ એવી છે જે બની ગઈ હતી તે આપવી પડશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.